તો મિત્રો, આજ આપણે પાછો VLOG શરૂ કરી દીધો છે અને આજ આપણે નાહી ધોવાનું થઈ ગયા કમ્પ્લીટ. લગ્નમાં જવાનું છે આજ. આજ છે લગ્ન. એટલે મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને બધા આપણે જાવી લગ્નમાં.
નાની ગમે હાલે. અહીં લઈ લે એક્સ વાળો.
આગળ કન્ટિન્યુ રહેજો, હું થાય છે હું નહીં, કન્ટિન્યુ રહેજો. જોવો,
જો તમે મિત્રો, તમને કોમેન્ટમાં તમે કહેજો કે ઈ મોજા પહેરું 180, 160.
180, 160, તો 160 વાળા, 160 વાળા.
તો મને આ પસંદ આવ્યા છે. નહીં,
આ મોજા પહેરવાનું કામકાજ ચાલી રહ્યું છે. ચાર જોડે છે પણ વિચાર છે કયું આ સફેદ, પેલા સફેદ
સફેદ અત્યારે નહીં, કાલ જાન આવે છે તઈ
વરાજન.
રોલ્લાસ પડવાના જાન નહીં.
રોલના રોલના ઝપાટા અમને ન ફાવે ભાઈ.
હાલે આ સ્પ્રે હાલે.
દુબઈનો છે કે બોંકેપનો?
બેંકોક થી લઈને આવો સ્પેશિયલ બાપુ.
સ્પેશિયલ એક્સનો જ વાપરવી છે. સ્પેશિયલ 100 મિલિયમ આવે છે અંદર અને નારાયણ કંપનીનો
કેટલાનો? 500 રૂપિયા આવ્યો ને?
સાટ લાય તો ખરી સાટ.
550નો.
ઓહો, વાસ એક નંબર આવો. શું પણ મેં સાઈડ
હા, પેલા હાથમાં સેટ થશે.
હાથમાં
તે તેલું નાખી દે.
હા, નારાયણ કંપની. હા, તો ઉડાડવા માંડ્યો. આ તો વ્યસ્ત કરવા માંડ્યો, આખો ઉડાડવાનું શરૂ કર્યું ફુવારા મોટા. હાજે ઓલો લઈ જાઓ સ્પ્રે, હાલો ભડકા કરવી.
હે
હાજે ભડકા કરવી, હાલો ઓલા સ્પ્રે ને
ઈ ક્યાં છે?
અહીંયા થોડું કે ફૂલે કાઢવું છે.
ઈ તો ફૂલે કામ કરતી
ત્યાં આપણે ડિસ્કોસ કરવાનો છે ને.
ડિસ્કો કરવાનું.
ઓલું ગીત વગાડશું, ઓલું ગીત વગાડશું, ફરી ખીલ્યો મારો બાગ પાછો કરમાણો.
ફૂલે કે હાર્દિક માથે જ બેહવાનું.
એ કડીમાં ભડકા કરશું, માઈ જાય.
પીલા એટલે પીલા તૈયાર થાય છે.
નહીં હો, મને તો હું બ્લોગ બગડશે.
જો એમ નો હાલે.
અહીંયા તૈયાર થવા.
આઈ એમ મેલડી વાળા છે માતા મેલડીના દીવાના.
આ બધો ઉપાડ. આ હું આને જો કેટલો પડ્યો. હા, અડધો
ઝૂમ ઝૂમ થઈ ગયું બધા.
પોકળી ભોકળી એટલો બધી આવો છે બધું બેઠો.
ઝૂમ ઓછું.
મોકળા બધું આવવું જોઈએ.
હા તો ડેડ તોરણિયું બાત તો વાત ડેડ.
આમ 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 ઉતાર લે પછી આમ.
વ્લોગ ઉતર, વ્લોગ ઉતર.
ઈ ચાલુ છે.
રાખ હાથ બાદ
આમ જવા દે, ઝૂમિંગ ઝૂમિંગ આમ જવા દે.
ના ના જાવ દે. કાઉ કાઉ કાઉ.
આમ આગળ જાઓ.
કાઉ.
ઓય.
તું પાડા મોકલ કાવું.
કાઉ એ કાઉ. કેમેરામેન જલ્દી ફોકસ કરો. ફૂલ.
લઈ લે, લઈ લે.